નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 29 ડિસેમ્બર 2025ને આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી મેળવીશું. જેમાં એવરેજ બજાર 1500થી લઈને 1600 વચ્ચે જોવા મળી રહી છે. છેલ્લા સપ્તાહ દરમિયાનથી મિત્રો કપાસની બજારમાં 20 રૂપિયા સુધીનો સુધારો મોટાભાગના માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે, પરંતુ એની કરતાં વધુની તેજી હાલ તો જોવા મળતી નહીં. આ મુજબની બજાર કન્ટિન્યુ ચાલ્યા કરશે. હમણાં કોઈ મોટી તેજીની ખેડૂત ભાઈઓએ આશા રાખવી નહીં. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો મોરબી 1300થી 1551 રૂપિયા, જામજોધપુર 1200થી 1605 રૂપિયા, ધ્રોલ 1150થી 1566 રૂપિયા, હરસોલ 1415થી 1502 રૂપિયા, હળવદ 1100થી 1569 રૂપિયા, ટીટોઈ 1350થી 1465 રૂપિયા, ધંધુકા 1250થી 1510 રૂપિયા, હારીજ 1275થી 1490 રૂપિયા, સિદ્ધપુર 1400થી 1587 રૂપિયા, આંબલિયાસણ 1386થી 1498 રૂપિયા, બોટાદ 1200થી 1580 રૂપિયા, રાજકોટ 1250થી 1571 રૂપિયા, સાવરકુંડલા 1150થી 1560 રૂપિયા, ખાંભા 1150થી 1537 રૂપિયા, હિંમતનગર 1410થી 1503 રૂપિયા, અમરેલી 800થી 1572 રૂપિયા, જામખંભાળિયા 1332થી 1455 રૂપિયા, ચાણસ્મા 1260થી 1481 રૂપિયા, પાટણ 1300થી 1589 રૂપિયા, ધ્રાંગધ્રા 1214થી 1508 રૂપિયા, દિયોદર 1395થી 1411 રૂપિયા, જોટાણા 1395થી 1425 રૂપિયા, બહુચરાજી 1250થી 1465 રૂપિયા, વાંકાનેર 1150થી 1575 રૂપિયા, ઉનાવા 1251થી 1575 રૂપિયા, કુકરવાડા 1250થી 1526 રૂપિયા, ગોઝારિયા 1280થી 1510 રૂપિયા, વિજાપુર 1200થી 1562 રૂપિયા, વિસનગર 1100થી 1600 રૂપિયા, વિરમગામ 1182થી 1500 રૂપિયા, બાબરા 1240થી 1570 રૂપિયા, જસદણ 1250થી 1555 રૂપિયા, જામનગર 1000થી 1560 રૂપિયા, ભીલડી 1361થી 1361 રૂપિયા, વડાલી 1350થી 1565 રૂપિયા, ભાવનગર 1130થી 1526 રૂપિયા, અંજાર 1250થી 1526 રૂપિયા, થરા 1400થી 1530 રૂપિયા, શિહોરી 1300થી 1431 રૂપિયા, મહુવા 680થી 1507 રૂપિયા, કડી 1297થી 1530 રૂપિયા, માણસા 1061થી 1523 રૂપિયા અને ગોંડલ 1151થી 1596 રૂપિયા.